તો વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેર પોલીસે શસ્ત્ર પ્રોજેક્ટની શરૂઆત કરી છે, જ્યાં પોલીસ કમિશનરે શસ્ત્ર પ્રોજેક્ટની શરૂઆત કરવામાં આવી છે. શહેરના સાત પોલીસ સ્ટેશનમાં શસ્ત્ર પ્રોજેક્ટ અમલમાં મૂકવામાં આવ્યો છે. ત્યારે હત્યા, મારામારી જેવા ગુનાઓ રોકવા માટે પોલીસની કવાયત, જ્યાં સાંજે છ થી રાત્રે બાર સુધી પોલીસ એલર્ટ રહેશે. ત્યારે ક્રાઇમ ટ્રેન્ડ અને હોટસ્પોટનું વિશ્લેષણ કરાયું.
વડોદરા શહેરમાં બનતા તમામ પ્રકારના ગુનાહિત પ્રવૃત્તિઓ પર નિયંત્રણ રાખવા માટે વડોદરા શહેર પોલીસ સતર્ક રહે છે. તમે જાણો છો કે જ્યારે પણ શહેરમાં કોઈ પણ એક્ટિવિટીમાં સ્પર્ટ જોવામાં આવે, તરત જ શહેર પોલીસ એક રિવાઇઝ રીવર્ક સ્ટ્રેટેજીથી કામ કરે છે અને પરિસ્થિતિને નિયંત્રણમાં લાવવા માટે સદૈવ સતર્ક રહે છે. આજે આપણે બે હજાર ચોવીસ દરમિયાન જે શરીર સંબંધી ગુનાઓ બનવા પામેલા શહેરમાં ખૂન, ખૂનની કોશિશ, ગંભીર ઈજાના પ્રકરણો અને આપણે કહીએ છીએ સાદી વ્યથા એવા બનાવો આના આખા રાજ્યમાં અને શહેરમાં આપણે પેટર્ન એનાલિસિસ કર્યું. આમાં એક તથ્ય બહાર નીકળતું હતું કે કેટલાક બનાવો શહેરના એક લિમિટેડ જોગ્રાફિકલ એરિયામાં બને છે અને આમાંથી મેજોરિટી ઓફેન્સીસ આપણા શહેરના સાત પોલીસ સ્ટેશનો, ખાસ કરીને ગોરવા, ફતેગંજ, હરણી, પાણીગેટ અને મકરપુરા, માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા હોવાનું આપણે ધ્યાન ઉપર આવ્યું. તો આપણે સમગ્ર શહેરમાં તમે જોતા જ હશો કે પિરિયોડિકલી અને રેગ્યુલર બેસિસ આપણે કેટલાક વાહન checking, foot patrolling, mobile patrolling વગેરે કરતા હોઈએ છીએ, પરંતુ આ વખતે આપણે શસ્ત્ર સ્કીમ અંતર્ગત શહેરના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં, પરંતુ ખાસ કરીને સાત પોલીસ સ્ટેશન વિસ્તારોમાં આપણે સાંજે છ વાગ્યાથી મિડનાઇટ બાર વાગ્યા સુધી આપણે ખાસ પેટ્રોલિંગનું આયોજન કરી છે.